માણસ સામાજિક પ્રાણી છે એવું આપણને નાનપણથી શીખવવામાં આવે છે. ઘણા એવા લોકો હોય છે જે કરિયર ઓરિએન્ટેડ કહેવાય છે, તે લોકો પોતાની એક ઇમેજ ક્રિએટ કરે છે કે ભાઈ, અમે તો બહુ બિઝી છે, એટલે અમે ફ્રેન્ડ્સ મીટઅપ કે સોશિયલ ગેધરિંગ કે કોઈ પ્રસંગમાં અમે નથી આવી શકતા. આવા લોકો પોતાની બનાવેલી ઇમેજના પછી એટલા બધા શિકાર થઈ જાય છે કે ઘણીવાર એ લોકોની ઈચ્છા હોય છે કે અમે કશે જઈએ, કોઈકને મળીએ, પણ પછી ત્યારે એમનો ઈગો વચ્ચે આવી જાય છે કે કાશ કોઈ એક ફોન કરી દે કે હજુ એકવાર બોલાવે. ઇન શોર્ટ, કોઈ એમને કાલાવાલા કરે તો એ લોકો પ્રસંગ એટેન્ડ કરે. પછી ધીમે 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 આવા લોકો એકલા પડતા જાય છે. લોકો તેમને બોલાવવાનું અવોઇડ કરે છે, કેમ કે ખબર છે કે ભાઈ આવવાના જ નથી, એને ફોન કરવાનો કોઈ મતલબ જ નથી. સમય જતાં પછી આવા લોકો ડિપ્રેશનનો શિકાર બને છે. હંમેશા એટલું યાદ રાખવું કે માણસને પોતાની સિદ્ધિઓ અને સુખ વહેંચવા માટે પણ બીજા માણસની જરૂર પડે છે. તમે જેના માટે આટલી બધી મહેનત કરો છો, તમારો જે ગોલ છે અચીવ કરવા માટે પણ, એ તમારી સિદ્ધિ સમાજને બતાવવા માટે પણ તમને લોકોની જરૂર છે. એટલે જ એવું કહેવાય છે કે દુઃખવાલી રાત અકેલે કટ જાતી હૈ, પર સુખ બાંટને કે લીએ હંમેશા કોઈ ના કોઈ ચાહીએ.